નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સને બે હજાર ચોવીસમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અપહરણના ગુનામાં છેલ્લા તેર માસથી નાસતો ફરતો આરોપી તથા આ ગુનાની ભોગ બનનારને શોધી કાઢી વડોદરા શહેર એએચટીયુની ટીમ. સૂચનને આધારે Doctor B B Patel, Police Inspector, A H T U, Vadodara શહેરનાઓએ તાબાના માણસોને આ અંગે જરૂરી સૂચનાને માર્ગદર્શન પૂરું પાડી નાસતા ફરતા આરોપીઓને તેમજ ભોગ બનનારને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ, જે આધારે એએચટીયુ ટીમના માણસોએ ટેકનિકલ સોર્સિંગ તેમજ હ્યુમન સોર્સિંગને આધારે બાતમી હકીકત મળેલ કે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં અપહરણ કરનાર આરોપી તથા ભોગ બનનાર હાલ વડોદરા જિલ્લાના જરોદ ખાતે હાઈવે નજીક હાજર છે વગેરે મુજબની હકીકત બાતમી મળેલ હોય, જેથી ટીમના માણસો સદર જગ્યાએ જઈ અપહરણ કરનાર આરોપી ચિંતન કુમાર ઉર્ફે ચિંટુ મફતભાઈ રબારી, રહેઠાણ સોનપુર નગર, પેરેડાઇઝ કોમ્પ્લેક્સની બાજુમાં, વાઘોડિયા રોડ, વડોદરા શહેર તથા ભોગ બનનાર બાળકી ઉંમર વર્ષ પંદર બે માસ અગિયાર દિવસને હસ્તગત કરી વધુ તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. આરોપીનું નામ ચિંતન કુમાર ઉર્ફે ચિંટુ મફતભાઈ રબારી, રહેઠાણ સોનપુર નગર, પેરેડાઇઝ કોમ્પ્લેક્સની બાજુમાં, વાઘોડિયા રોડ, વડોદરા શહેર. શોધાયેલ ગુના બાપોદ પોલીસ સ્ટેશન ખાતે રજિસ્ટર્ડ ગુનો ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ મુજબનો ગુનો નોંધાયેલ.